હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ દાણેદાર અને ઘીથી ભરપૂર એવો દુધીનો હલવો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો એક કડાઈમાં મેં 600 ગ્રામ દૂધી છીણીને લીધેલી છે અને ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનો છે અને તેમાં 2 થી 3 ચમચા જેટલું ઘી એડ કરી દઈશું અને પછી તેને મીડિયમ ફ્લેમ પર જ હલાવતા રહેવાનું છે. 15થી 20 મિનિટ જેટલું હલાવતું રહેવાનું છે, જ્યાં સુધી દૂધીમાં બધું રહેલું જે આ પાણી છે તે બળી ના જાય ત્યાં સુધી તેને આપણે હલાવતું રહેવાનું છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ નવી નવી recipe JB's kitchen પર વીકમાં 2 વાર આવે છે, મંગળવારે અને શનિવારે. તો તમે બધા જરૂરથી જોજો અને recipe કેવી લાગે છે એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમારે જો ગેસનો ફ્લેમ હાઈ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. જો હાઈ રાખશો તો પાણી તો જલ્દીથી બળી જશે, પણ સ્વાદ પણ સારો નહીં આવે અને બળી જશે નીચેથી અને ચોંટી જશે. એના કરતાં જો તમે મીડિયમ ફ્લેમ પર જ હલાવતા રહેશો તો ખૂબ જ સરખી રીતે મસ્ત થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે સારું એવું પાણી બળી ગયું છે. તો હવે તેમાં આપણે દૂધ એડ કરી દઈશું. તો 600 ગ્રામ દૂધી હતી, તો તમારે એમાં 1થી 1.5 લીટર જેટલું દૂધ એડ કરવાનું છે. હવે દૂધ એડ થઈ જાય પછી તેને મિક્સ કરતું રહેવાનું છે, જ્યાં સુધી આ બધું જ દૂધ બળી ન જાય અને સારો એવો માવા જેવું ન થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે. અને ગેસનો ફ્લેમ તો મીડિયમ જ રાખવાનો છે. એટલે જો ધીમે ધીમે આ દૂધ બળશે અને જો દૂધીમાં થશે તો એકદમ મસ્ત માવા જેવું અને દાણેદાર એકદમ દૂધીનો હલવો બની જશે. એટલે આ રીતના હવે આપણે હલાવતા રહીશું. જો તમારે કંઈક અલગ રીતે મોહનથાળની recipe શીખવી હોય તો jb'skitchen પર મોહનથાળની recipe આપેલી જ છે અને તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો તમે બધા જરૂરથી જોજો. અને મોહનથાળની recipe કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો હવે ધીમે ધીમે આપણું દૂધ ઘણું ઓછું થઈ ગયું છે અને તમને એવું લાગે કે હવે દૂધી થોડી થોડી છૂટી પડવા લાગી છે, તો હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા ખાંડ 200 ગ્રામ જેટલી એડ કરેલી છે. તમે તમારી રીતે જ કેટલું ગળ્યું ખાવ છો એ પ્રમાણે એડ કરવાની છે. હવે ખાંડ એડ થઈ જાય પછી ફરીવાર સરખું મિક્સ કરી દેવાનું છે અને તેને ધીરે ધીરે હલાવતા રહેવાનું છે. એટલે સરખું એવું એકદમ મસ્ત દાણા દાણા થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે પાણી જાજુ રહ્યું નથી, થોડું થોડું જ છે અને સ્મેલ પણ ખૂબ જ સારી આવવા લાગી છે. તો હવે તેમાં આપણે થોડી મલાઈ એડ કરીશું.
તો મેં 1થી 1.5 ચમચી જેટલી મલાઈ એડ કરેલી છે. જો તમારી પાસે મલાઈ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો ચાલે. માવો હોય કે કાજુ કતરી હોય તો એ બધું પણ તમે ક્રશ કરીને નાખી શકો છો, તો તે પણ ખૂબ જ સારું લાગે છે. અને હવે બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું અને મીડિયમ ફ્લેમ પર તેને 5થી 10 મિનિટ માટે હલાવતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે હલવો એકદમ તૈયાર થઈ ગયો છે. તો આમાં જો તમારે કાજુ અને બદામના ઝીણા ઝીણા કટ કરીને એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. હું તમને બતાવી દઉં, જો હલવો એકદમ મસ્ત થઈ ગયો છે અને સ્મેલ તો ખૂબ જ મસ્ત આવે છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લેશું અને ઉપરથી આપણે કાજુ બદામના ટુકડા સાથે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણો દાણેદાર અને ઘીથી ભરપૂર એવો દુધીનો હલવો. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.